નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશમાં લોકસભાની ચૂંટણીને લઈને વાતાવરણ રાજકીય છે. તમામ નેતાઓ પૂરી તાકાતથી પ્રચારમાં વ્યસ્ત છે. આ શ્રેણીમાં કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી ચૂંટણી સભા કરવા માટે મધ્યપ્રદેશ શહડોલ પહોંચ્યા હતા, પરંતુ ચૂંટણી સભા પૂરી થયા બાદ રાહુલ ગાંધી શહડોલમાં અટવાઈ ગયા હતા. ત્યારે મિત્રો, વાસ્તવમાં એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે રાહુલ જે હેલિકોપ્ટરથી આવ્યા હતા તેમાં ઈંધણની અછતના કારણે તે ઉડી શકી નહીં. ઈંધણની અછતની જાણકારી મળતા જ વહીવટીતંત્ર સતર્ક થઈ ગયું છે અને આ માટે ભોપાલથી ઈંધણ મંગાવવામાં આવ્યું છે. પરંતુ કહેવામાં આવી રહ્યું છે કે તેમાં આવવાનો સમય લાગશે અને આ દરમિયાન રાહુલ ગાંધી ખાનગી હોટલમાં રોકાયા છે. પણ મિત્રો, કહેવામાં આવી રહ્યું છે કે જે રાહુલ ગાંધી હોટલમાં રોકાયા હતા ત્યાં સુરક્ષામાં મોટી ખામી હતી. આ હોટલમાં મધમાખીઓ હતી અને માહિતી મળતા જ ટીમ મધમાખીઓને ત્યાંથી હટાવવા પહોંચી હતી. કહેવામાં આવી રહ્યું છે કે અહીંયા 3 મધમાખીઓ છે અને તેમને દૂર કરવા માટે 4 સભ્યોની ટીમ પહોંચી છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.